અંજારના સત્તાપર ખાતે આવેલ પવિત્ર ગોવર્ધન પર્વતે ભવ્ય પવિત્રતા અને આત્મિક ઉર્જાથી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં સવારથી જ ભક્તજનો મંદિરે ઉમટ્યા હતા. વહેલી સવારે વિશિષ્ટ રીતે પૂજા વિધિ, ગુરુપૂજન અને આરતીની સાથોસાથ ભક્તોએ ભજન સ્મરણમાં મગ્ન થઈ ગુરુત્વના આ પર્વને ભાવભર્યા અંદાજે ઉજવ્યું હતું. સત્તાપર ખાતે ગોવર્ધન પર્વત પર ભવ્ય ભક્તિ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી હજારો ભક્તો ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી માટે ઉમટી પડ્યા હતા. ગુરુપૂજન બાદ ભજન, સત્સંગ અને ધર્મલાભના કાર્યક્રમો પણ કરાયા હતા. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે રસિકજનોએ ઉત્સાહપૂર્વક કામગીરી સંભાળી હતી તથા સમગ્ર સ્થળે વ્યવસ્થિત વ્યવસ્થા, ભોજન પ્રસાદનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિથી પરિપૂર્ણ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી.